છોટાઉદેપુરમાં હઝરત મખદૂમ હાજી પીર નિઝામુદ્દીન બાવા મોટા મિયા ચિસ્તી ફરીદી સાબરી બે અનો 69મો ઉર્સ મેળો. છોટાઉદેપુરમાં મોટા મિયા માંગરોલની ગાદીના સજદા નસીન એક સંપીના ચાહક રાજપ્રિય પીરજાદા મૌલાના મૌલવી ગુલામેનબી સૈયદ મખદૂમ હાજીપીર નિઝામુદ્દીન ચિસ્તી ફરીદી બાવા સાહેબ તથા ગાદીના ખલીફા મખદૂમ બહાદુર અલી શાહ મખદૂમ મોહમ્મદ શાહ રે અ ચિસ્તી કાદરી નિઝામી સાબરી જબલપુરીની દરગાહ શરીફ ખાતે પ્રતિ વર્ષે પ્રમાણે ચાલુ વર્ષના 69માં ઉર્સ શરીફ ઉજવાશે. આ એક અખબારી યાદીમાં કુરેશી અબ્દુલ હમીદે જણાવેલ છે. આ પ્રોગ્રામ તારીખ 10/7/2025ને ગુરુવારે અને તારીખ 11/7/2025ને શુક્રવારના રોજ 2 દિવસ સાંજના 5 કલાકે ભવ્ય જુલુસ કસ્બા મસ્જિદે રોડ જનાબ મરહુમ અબ્દુલ રઝાક કાલુભાઈ શેખને ત્યાંથી નીકળી રાજમાર્ગ ઉપર થઈ અમ્મા સાહેબના ઘરે જઈ દરગાહ શરીફ પર પહોંચશે અને સદલ શરીફ હઝરત નિઝામુદ્દીન બાબા સાહેબના ભત્રીજા અને હઝરત કાયમુદ્દીન બાબા સાહેબના દીકરા સજદા નસીન હઝરત હાજી કદીર બાબા સાહેબ, સજદા નસીન હઝરત રફીક બાબા સાહેબ અને ડૉક્ટર અરહમ બાબા સાહેબના મુબારક હાથે સદલ શરીફ ચડાવવામાં આવશે. બહારગામથી સદલ લઈને આવનારા ભાઈઓને પણ આ સમયે હાજર રહીને સદલમાં સામેલ થઈ જવા વિનંતી છે. સેન મુબારક ઉપર સદલ, ચાદરો તેમજ ફૂલો ચડાવવામાં આવશે અને નાતે પાક સલાતો સલામ થશે. તારીખ 10/7/2025ને ગુરુવાર અને તારીખ 11/7/2025ને શુક્રવાર એમ 2 દિવસ બે કવ્વાલી, ભજન અને મહેફિલે સમાનો જલસો સારા પ્રમાણમાં થશે, જેમાં હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભક્તો જોડાય છે. સમગ્ર ઉત્સવનું આયોજન શેખ નવાઝ હુસેન એન અને ભગત તેમજ ભગત પરિવાર દ્વારા કરવામાં આવશે.
હું ખાદિમ અલ્લાહ સિરાજુદ્દીન ચિશ્તી નિઝામી આપ સૌને હાજી પીર નિઝામુદ્દીન સરકાર મોટામિયા માંગરોલની ગાદીના સજ્જાદ નસીન તેમના 69માં ઉર્સ મુબારક નિમિત્તે તમામ મુરીદ ભાઈઓને, અકીદતમંદોને, તમામ ભક્તજનોને હાર્દિક આમંત્રણ આપું છું. તેમનો સંદલ શરીફ 10 તારીખ ગુરુવારના રોજ થશે અને ઉર્સ મુબારક 11 તારીખે શુક્રવાર દિવસ મનાવવામાં આવશે. ભગત પરિવાર તરફથી સમગ્ર આયોજન ખૂબ સુંદરતાપૂર્વક કરવામાં આવે છે અને દર વર્ષે હજારોની સંખ્યામાં દરેક હિન્દુ, મુસ્લિમ, તમામ કોમના શ્રદ્ધાળુઓ આ બારગાહમાં હાજરી આપે છે અને એમના ફેઝથી તેઓ કામયાબ થાય છે. અને દર વર્ષે આવી જ રીતે ઉર્સનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવે છે. ભગત પરિવાર આ બધા જ પ્રોગ્રામનું આયોજન કરે છે. આ દરગાહમાં દરેક કોમના, દરેક જાતિના લોકો આવે છે અને સારી રીતે, સુંદર રીતે બધું આયોજન થાય છે.